છો મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે મારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો અમે આવી ગયા જુનાગઢ, શિવરાત્રી છે આજે અને અત્યારે અમે જુનાગઢમાં ફરવા આવી ગયા છે. બસ સક્કરબાગમાં ટિકિટ લઈ લીધી છે. જો બે ટિકિટ લીધી છે. શું ભાવ છે ટિકિટનો?
ચાલીસ
ચાલીસ રૂપિયા ટિકિટના છે. અને સિક્કો બતાવો તો વીસનો.
વધી ગયા દસ રૂપિયા.
દસ રૂપિયા બધા ત્રીસમાં અમે જતા. જો આ વીસનો સિક્કો, વાહ ગોલ્ડ.
હાલમાં તો ના પડશે હાલમાં.
હાલો મિત્રો અંદર શૂટિંગ કરો, શું ખબર અંદર શૂટિંગ કરશું. હાલો આખો ટૂર કરવાનો છે મિત્રો. હાલો અંદર એન્ટર થયા તો આ નવીન થઈ ગયું. જો થોડુંક જો રાજા મહારાજાના મહેલ જેવું થઈ ગયું, રાજા મહારાજાના મહેલ જેવું થઈ ગયું. કે કાળું આવો નતું.
આવું નતું કઈ
અમે આવ્યા હતા ને બે ક્યારે આપણે આવ્યા? બે ત્રણ વર્ષ પહેલા આવ્યા હતા, બે હજાર બાવીસમાં આવ્યા હતા.
બે હજાર બાવીસમાં છે.
સક્કરબાગ કેન્દ્ર છે અંદર, મસ્ત મજાના સીન એવું બધું બતાડીએ. તો શું શું છે?
આ ક્યારે ખુલ્યું?
આ તો હતું, આ તો આપણે જોયું હતું સક્કરબાગ. હાલો અંદર શું શું છે બતાડીએ. હાલો જો બગલા બગલા બતાડવા મળ્યા છે, જોવા મળી ગયા જો પક્ષી. ઓહો ક્યાં હોય નામ તો નથી આવડતું મિત્રો અમને. જો ઘણા છે આ બગલા છે. આથી ચાલુ થાય છે સક્કરબાગનું બધું એન્ટ્રી. મસ્ત હે. હાલો દેખાડીએ તમને. કેવડી સાસ છે મિત્રો, જોવો તો ખરા તમે. સમજો એ સાસ જોવી દઈ, આની સાસ તો જો કાળું.
ગુલાબી પેણ, ગુલાબી પેણ કહેવાય.
હે ગુલાબી પેણ ભાઈ શું તમે ગુલાબી પેણ મિત્રો તો.
હા,
ઓ હે વજન કેવડો છે આના, હેવી છે મસ્ત ને તરે છે જો સમજો.
આ બગલા જો આવા આવે એમાં તો
હા હા જો આ બગલા ક્યાં છે? આ અલગ છે. એક બીજું બગલું છે, નામ નથી આવડતા મિત્રો, શું કરવું. એક ગુલાબી પેન ખબર છે. આ જોવા એના પગ જોવો મિત્રો, એના પગ તમે નોટિસ કરો સમજો કેવા પગ છે, કાંઈ ઘટે જ નહીં. કેમ રહ્યું કાળું? શરૂઆતમાં આવીને જોન મજા આવી ગઈ ને? આવજો જુનાગઢમાં સક્કરબાગમાં આટો મારો આવજો જરૂર મિત્રો, બહુ મજા આવશે તમને. જે હમણાં હતા ને એ સારસ છે. જો ઓલ બાજુ એ ગયા તમને બતાડું. જો આ સારસ છે.
રસ્તા આમાં છે.
કેમાં? ના રે ના, એવું છે?
મોર છે મોર.
સારસ આની અંદર છે કે એની અંદર? આમાં તો મોર છે યાર. એ જ છે ભાઈ, સાચું છે, એ જ છે. આ મોર છે મિત્રો. તો મિત્રો અમે આવી ગયા ઈગલ જોવા, ગીધ. જો અહીં બેઠું છે. એક નથી મિત્રો, ઘણા છે. જો ઓલી સાઈડ જો અહીંયા પણ દેખાય, એક ઉપર બેઠું છે.
ચાલા જાઓ બો.
જો આ શું ખાય? માંસાહારી કહેવાય. હા હાલો આગળ. આ છે સારસ. જો સારસ છે ને, મોઢું દેખાડતું નથી.
હાલો, સરસ છે. હાલો,
સારસ કેસો બટે અચ્છા ના, પોતાના પોતાના વાળ તોડે છે.
જીવડા તળીને ખાઈ ગયા.
છે કર કરો કુંજ.
આ બહુ ઊંચો ઉડે.
ઓલા કુંજડા નથી આવતા, બહુ ઊંચે ઊંચે ઉડતા હોય મિત્રો. મેં તમને વ્લોગમાં વાડી હોય ત્યારે તમે બતાડતો હોય કુંજડા એક હારમાં તો વી આકાર ડબલ્યુ આકાર એ જ ને, આ કુંજડા છે. જો મિત્રો, ગોળ જોવું છે તમારે? જો બેઠું સામે, જો બેઠું મિત્રો. એ ઘુવડ, ઈગલ ઘુવડ છે. ઈગલ ક્યાં? ઈગલ ઓલ છે, ઇન્ડિયન ઈગલ ઓલ ઘુવડ.
ઘુવડ.
જંગલી બિલાડી મિત્રો, જંગલી બિલાડી જોવી તો અહીં સુધી. જો હોય તો શિયાળ, જો અહીંયા છે શિયાળ, બે શિયાળ છે, જંગલી શિયાળ. શિયાળ છે, શિયાળ ખબર આવે છે ભણવામાં? શિયાળ જોયા છે તો બસ ઈ છે. જો તમને દેખાડીએ સિંહ, જે જંગલનો રાજા કહેવાય. હાલો દેખાડીએ. જો અહીંયા, વાહ, જો આયલો આવો મિત્રો, જો ખતરનાક છે. જો એક અહીંયા છે, જો મિત્રો, એક અહીં બેઠો છે, બે છે. આયલો આવે છે. જો વાહ ભાઈ વાહ, છે ને એક નંબર છે સિંહ. તમે જોઈ શકો છો સિંહ. અમારે કાળું જો ક્યાં ના જોવે છે સિંહ. હવે જ અહીં છે, અહીં આમ રખડે, બે રખડે ઓલ બાજુ છે. હાલો જોવાના છે દીપડો જોવા, જોવાનું ઘણું વસ્તુ છે જોવાનું બાકી જ છે. હાલો સિંહ જો, બે તો જોયા, ત્રીજો આવ્યો મિત્રો. આ ત્રીજો સિંહ પૂગ્યા છે અમે. ઓલ બાજુ સૂતો છે બીજો.
સાહણી પડે એની ફુવારા.
જો સાત, જો મિત્રો આયલો આવે તો એ હે જંગલ કા રાજા, કિંગ ઓફ લાયન. વાહ ભાઈ, ઓરિજિનલ પણ
આ ક્યારે જાગશે?
આ એશો આરામમાં પીડ્યો છે એક તો, તો સૌથી મોટા મોટો સિંહ છે આ. એશો આરામમાં પીડ્યો છે તો
બહુ મોટો છે કે
એવી એ મોટા મોટો છે આ. અહીં
એને મોટો મોટો હોય તો જ એટલા વાળ હોય ને.
કેવો દાઢી વાળો છે મિત્રો, જો એની દાઢી તો જો.
એમાં એવો છે.
એમાં વતન છે છે દીપડો. જો મસ્ત આરામ કરે છે અત્યારે. ઊભો થાય તો મજા આવે, પણ ઊભો નહીં થાય મારા અંદાજ મુજબ. મિત્રો કઈ ઓછા માણસો જોવા આવે માણસો તમે જો કેટલું પબ્લિક છે. જો સિંહ બોલે છે ભાઈ, કેટલું પબ્લિક આવે. તો અમારા કાળોને બહુ ઇન્ટરેસ્ટ જોવાનો, તો હાલ્યા જાય છે. પબ્લિક વધુ છે મિત્રો, કેમ કે ત્રાડ મારે છે અત્યારે સિંહ. ઘડિયાળ મગર જોવા આવ્યા છે. અહીં જો પડી દેખાય છે તમને તો. ઓ my God, કેવડી છે જો. એક અહીંયા છે ને કઈ પાછળ છે ને, બે છે, ત્રણ છે. એ જો ભોડું કાઢ્યું એને એક તો ખતરનાક છે હો, પણ કેવડી મોટી. એ કાળું અહીંયા હાલો. હે કેવડી છે?
મને
કોની માના?
હાથમાં આવી ગયો તો જાય.
સમજો મિત્રો, હલે તો એને મોમેન્ટ કરે તો કેટલી વાર લાગી મોમેન્ટ કરતા. એક અહીંયા છે સમજો, હા નજીક જ.
આની કરતા મોટી આવશે.
આ મોટી છે,
આમ નહીં પડી.
અંદર છે, અંદર પડી છે. ટોટલ પાંચ છે તો એક બે અને ઓલા આપણે ત્રણ છે ઓલી સાઈડ. ટોટલ પાંચ છે. પક્ષી આવી ગયા છે બધા. જો ના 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 બધા નામ છે કેટલા તમે બતાવવા, તમે જો એમને જોયે રાખો બધા. અહીંયા છે જો પોપટ, જો કેવો મસ્ત પોપટ છે. બતાવી રિફ્લેક્સ થામું થાય છે આમાં. રિફ્લેક્સ કેમ થામું થાય? કાચના કારણે. આ સાઈડ દેખાય હારો. તો આ કયો પોપટ છે? Golden pheasant, golden pheasant, golden pheasant.
ચાઇનાનું છે, ચાઇનાનું.
મોટી ખિસકોલી અહીંયા છે અહીંયા. જો કેવી બેઠી મસ્ત. જો લે સામું જોયું ડાયરેક્ટ. કેવી હે? આ છે મિત્રો સિલ્વર ફિઝન્ટ, આફ્રિકી પોપટ અહીંયા અહીંયા છે મિત્રો. જો અહીંયા, જો એમેઝોન પેરોટ અહીંયા છે, અહીંયા છે મિત્રો. તો અહીંયા દેખાય છે નહીં બતાય યાર, રિફ્લેક્સ થાય. કુકડો ક્યાં છે? અહીંયા છે. જો અહીંયા અહીંયા બેઠો છે અંદર આ સાઈડ. બહાર નીકળ. આ જો આવ્યો. દક્ષિણ અમેરિકી બકાઉ પેરોટ જો અહીંયા છે ઉપર દેખાય છે. એક ના છે ને એક અહીંયા છે. જો જો ઓડે બીજો એ રંગબેરંગી છે મિત્રો. આવ્યા તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તો જો આ મોર જોવે છે છોકરાઓ, અમદાવાદી આ છોકરાઓ. જો આ શું છે?
મોર.
મોર ઇંગ્લિશમાં શું કહેવાય?
પીકોક. પીકોક.
વાહ ભાઈ વાહ, છોકરાઓ ઓછા નીકળ્યા અમદાવાદી.
જો પેલાની ડાન્સ કરે છે.
અમદાવાદી કડી.
હા, ડાન્સ કરે છે જો. આ તો જો માલ બાર ચિલોત્રો ચા જો એની કેવી છે, ખતરનાક છે. વાંદરા મિત્રો નાના નાના જોવાય તમારે અહીંયા જો.
આ નાની જાત છે હવે.
હાવ નાની જાત જો, એ ટોલા ગોતે છે અત્યારે. મિત્રો તમે જોઈ શકો છો આ છે કાંગારૂ ઓસ્ટ્રેલિયાનું. તો મિત્રો આ છે ઝીબ્રા.
ઝીબ્રા ઝીબ્રા
ક્યાં છે? અહીંયા પર દેખાડું તો ઝીબ્રા. એની ડિઝાઇન જો મિત્રો, એ ભગવાને કેવી રચના કરી હે એની ડિઝાઇન તો જો તમે એકવાર. કેમ છે કાળું?
સુપર.
એક અહીંયા છે, અહીંયા બે છે. હજી અમારે જોવા જવાનું છે ગેંડો. શું કોમેન્ટ કરો ફટાફટ પહેલા, હાલો પછી અમે તમે કહી આને શું કહેવાય, ફટાફટ કોમેન્ટ કરો. કાળું વાંચવા ગયા છે. શું છે કાળું? બારા શીંગા છે મિત્રો. તો એક શીંગડું નથી, બાર શીંગા કહે. એક શીંગડું નથી પણ બાર શીંગા કહે છે. તમને દેખાડવા જઈ રહ્યો છું જે સૌથી પક્ષીઓમાં સૌથી મોટા મોટું પક્ષી શાહમૃગ અહીંયા પણ છે. જો તમે અહીંયા આડું ઊભું છે એક સૌથી મોટા મોટું, અને એક અહીંયા છે, તમે બતાડું થોડી વાર ક્યાં છે. અહીંયા જોવે છે, જો અહીંયા બેઠું છે ને ઈંડા. આ કાળું ઈંડા જોવાય તો ઈંડા હોતા ને છે. જો જો પડખે ઈંડા હોતા છે મિત્રો. જો જો શાહમૃગના સૌથી મોટા મોટા ઈંડા હોય અને આ શાહમૃગ છે. ગેંડો જોવા આવ્યો પણ ગેંડો છે ત્યારે આરામમાં. કાળું
એ ઊભો છે ને
ઊભો જ છે, એવું જ ઊભો છે મિત્રો.
આડા.
મને આરામમાં છે, જો આમ નીચે છે, ના કઈ ખાતો લાગે. આ ઝરક મિત્રો, જો ઝરક જો મિત્રો, અહીં ઝરખા લકડ પગ્ગો બે ત્રણ છે અંદર,
સરખા. અંદર ક્યાં છે?
એ અંદર બે છે. શેરાડી કાંટા બહુ મારે અને હળી ન કરે તો આ શેરાડીની. અહીંયા પણ છે જો હારી. આ કાંટા કેવા વાગે. જો આવી ગયા છે અજગર. અહીંયા એક પડ્યું છે જો તમે અહીંયા. હા હાલો બે ત્રણ લાગે, એક છે કે એક જ છે? એક ઓલા પડે છે જો લાકડા નીચે કરી ગયું. પણ સ્નેક ક્યાં છે મિત્રો? ક્યાં ને ક્યાં જો અહીંયા છે, એક બે છે. એ તો ઇન્ડિયન કોબરા, કિંગ કોબરા બે છે જો. હા કેમ પડ્યા છે જો બે છે. એક ધૂણી છે ને રૂપ સુંદરી. આમાં કઈ ધૂણી કઈ રૂપ સુંદરી? આ હોય ધૂણી, રૂપ સુંદરી તો ક્યાં છે? ઉપર ચડી ગઈ.
ક્યાં ની ક્યાં ચડે છે મિત્રો. ઓહો મિત્રો, ઘો ઘો કહેવાય મિત્રો આનું નામ. રૂપ સુંદરી નજીક બી આવી પાછી. વાહ, કાસળી કાસળી ઉપર છે તો એને આખી કાસળી એમનેમ છે, કઢાવવાની કેરી છે એને કાઢવાની. ના તમારે જોવા હોય તો કેટલા બધા છે મોટા કાચીડા. હાલે આ શું કર્યું હે? આ શું કરી નાખ્યું મિત્રો, એની પીપી કરી નાખી. તો મિત્રો આખું સક્કરબાગ જોયું, પાસે આવી ગયા સિંહ જોવા માટે. પડખે તો સિંહ છે. થાકીને લસપસ થઈ ગયા છે. કેવું લાગ્યું તમને મને કોમેન્ટ કરો ફટાફટ. સક્કરબાગ જુનાગઢનું કાંઈ ઘટે નહીં મિત્રો, અમને બહુ એન્જોય. તમે પણ મુલાકાત લઈ જાઓ, મજા આવશે. કાળું કેમ રહ્યું?
મજા આવી.
તો મિત્રો હાલો આખો વિડીયો તમે જોયો હશે, મજા આવી છે. તો હાલો આ વિડીયો એન્ડ કરીએ, મળીએ કાલે નવા વ્લોગમાં નવા વિડીયો ટૂર સાથે. જો આજનો તમે વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય.